ખેડૂત મિત્રો, આજે તારીખ 22/1/2025ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 7:40ની આસપાસ તમે જોઈ શકો છો કે ન્યૂયોર્ક cotton વાયદાને પણ ઠંડી લાગી ગઈ હોય તેમ સતત ઘટાડા સાથે અત્યારે અથડાઈ રહ્યો છે. 0.30 જેટલો ઘટીને 67.36ની આસપાસ ચાલી રહ્યો છે. કાલે થોડી ઘણી રિકવરી છે તે જોવા મળી હતી, પરંતુ લાંબા સમય સુધી રિકવરી ટકતી નથી, જેને કારણે કપાસ બજારને એક ટેકો છે તે ન્યૂયોર્ક cotton વાયદાને લીધે અત્યારે નથી મળી રહ્યો. આપણે આશા રાખી કે આવનારા સમયમાં ન્યૂયોર્ક cotton વાયદામાં ઝંઝાવાતી ઉછાળો જોવા મળે અને તેના લીધે આપણા રૂની ગાંસડીના વાયદા, રૂના હાજર બજાર તેમજ કપાસિયા ખોળ, કપાસ તેમજ વાયદા અને હાજર બંનેમાં સુધારો જોવા મળે તો આવનારા સમયમાં કપાસ બજારને એક સારામાં સારો ટેકો મળી રહે. અત્યારે માત્ર કપાસિયા ખોળનો જ ટેકો છે તે કપાસ બજારને મળી રહ્યો છે તેવું કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારને જોતા આપણને લાગી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારે કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1350થી 1500 સુધી ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો અને ગામડે બેઠા કેવા ભાવ તમારા વિસ્તારમાં ઊંચા તેમજ નીચા બોલાઈ રહ્યા છે અને કેવા ભાવે ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે તેમજ સોદા થઈ રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટ.